બિહારના બે વોન્ટેડ રીઢા ગુનેગારો સુરતના સચિન જીઆઈડીસીથી લોડેડ પિસ્તોલ સાથે પકડાયા હતા. બિહારના હત્યાની કોશિશ, રાયોટિંગના ગુનામાં બંને વોન્ટેડ હતા. અંકિત સિંહને પકડવા બિહાર પોલીસે પચાસ હજારનું ઇનામ પણ જાહેર કર્યું હતું. બિહાર પોલીસની ટીમ સુરતમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આવી હતી. બિહારમાં છાપરા સારણ જિલ્લાના માજી પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો વોન્ટેડ આરોપી અંકિત સિંહ ઉર્ફે ગદરસિંહ પરમેન્દરસિંહ રાજપૂત લક્ષ્મી વિલા ટાઉનશીપ પાસે રહેતો હોવાની બાતમી મળી હતી. સ્થાનિક પોલીસની મદદ લઈને તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસને બાતમી મળી તે આરોપી તેના દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી હાલ તેના મિગ્ન ઉનડ કુમાર સાથે ઊભો છે. તેની પૂછપરછ કરતા એ કે અંકિતસિંહ ઉર્ફે ગદરસિંહ પરમેન્દરસિંહ ઉર્ફે લલ્લુસિંહ રાજપૂત હોવાનું જણાવ્યું હતું. તેની ઝડપી લેતા તેની પાસેથી એક મેડ ઇન યુએસએ લખેલી પિસ્તલ મળી આવી હતી. આ સાથે તેની મેગઝીનમાંથી પાંચ કારતૂસ મળી આવી હતી અને તેની સાથે ઉભેલા વ્યક્તિનું નામ પૂછતા પોતાનું નામ ઉડન કુમાર નવલ કિશોર પ્રસાદ કુશવાહા હોવાનું જણાવ્યું હતું. આરોપીની પૂછપરછ કરતા અંકિત સિંઘે બિહારમાંથી સુરેન્દ્રકુમાર લક્ષ્મણ મહંતો પાસેથી વીસ હજારમાં આ પિસ્તલ ખરીદી હતી. તેના વતનમાં મુખિયા વિજય યાદવ સાથે તેનો લાંબા સમયથી ઝઘડો ચાલતો હોવાથી આ પિસ્તલ ખરીદી પોતાની પાસે રાખી મૂકતો હોવાની કબૂલાત કરી હતી.
બિહાર રાજ્યમાં લૂંટ, ધાડ, મર્ડર જેવા અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ આરોપી અંકિતસિંહ સચિન જીઆઈડીસી વિસ્તારમાં હોવા અંગેની સચિન પોલીસને બાતમી મળેલી. તે આધારે તેમના ઉપર રેડ કરતા તેમની પાસેથી બે પિસ્તોલ અને પાંચ જીવતા કારતૂસ સાથે મળી આવેલો છે અને તેની સાથે તેના સાગરીતને પણ પકડેલો છે. આ અંકિત સિંહની જે ગેંગ જે બિહારમાં છે, નૌટંકી ગેંગના નામે ખૂબ પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ કરવાવાળી ગેંગ છે. એને પકડવામાં અમને સારી સફળતા મળેલી છે.
જી સાહેબ, અહીંયા જે બિહારનો આરોપી હતો, વતની હતો, અહીંયા શું કરતો હતો સુરતમાં?
અહીંયા એ મજૂરી કામ.